સાબર ડેરીમાં બંને જિલ્લાના દૂધ ઉત્પાદકોએ દૂધ ન ભરાવી અસહકાર આંદોલન શરૂ કર્યા બાદ પોલીસે પકડેલા લોકોને જામીન પર મુક્ત કરતા મંડળીઓએ ડેરીમાં દૂધ ભરાવવાનું ચાલુ કર્યું છે. ડેરીએ રૂપિયા 995 ભાવફેર ચૂકવવાની જાહેરાત કર્યા બાદ હવે સ્થિતિ ઝડપથી સામાન્ય બની રહી છે. 3 લાખ લીટરના વધારા સાથે 19 લાખ લીટર દૂધ સંચાલન બાદ બુધવારે 22-23 લાખ લીટર દૂધ સંપાદન થવાની અપેક્ષા છે. દૂધ મંડળીઓએ ટેન્કર મોકલવા સાબર ડેરીને જાણ કરી છે. દૂધના ભાવફેર મામલે બંને જિલ્લાના દૂધ ઉત્પાદકોએ ડેરીમાં દૂધ ન ભરાવાનું અસહકાર આંદોલન શરૂ કરી સૌને દોડતા કરી મૂક્યા હતા અને વિકટ સ્થિતિ પેદા થાય તે પહેલા દૂધ સંઘના નિયામક મંડળે રૂપિયા 995 ભાવ ફેર ચૂકવવાની જાહેરાત કર્યા બાદ ઘણી ખરી દૂધ મંડળીઓએ દૂધ ભરાવવાનું ચાલુ કરી દીધું હતું. પરંતુ આંદોલન સમયે દાખલ થયેલા ગુનામાં અરેસ્ટ થયેલ લોકોને મુક્ત કરવામાં ન આવે ત્યાં સુધી દૂધ ન ભરવાનું નક્કી કરીને બેઠેલ મંડળીઓએ પણ સોમવારે સાંજે 41 જણાને જામીન મુક્ત કરાયા બાદ દૂધ ભરાવવાનું મંગળવારના સવારથી ચાલુ કર્યું હતું અને જે મંડળીઓએ સવારે દૂધ ભરાવ્યું ન હતું તેમણે બેઠક કરી દૂધ ભરાવવાનો નિર્ણય લઈ સાબર ડેરીને ટેન્કરો મોકલવા જાણ કરી હતી. સાબર ડેરીના એમડી સુભાષભાઈ પટેલે જણાવ્યું કે 19 લાખ લીટર દૂધ સંપાદન થયું છે. દૂધ મંડળીઓએ ટેન્કર મોકલવા જાણ કરી છે. બુધવારથી સ્થિતિ સામાન્ય થઈ જવાની અપેક્ષા છે. પશુપાલકોની માંગણીઓને સંઘ દ્વારા હકારાત્મક પ્રતિસાદ અપાતા દૂધ ઉત્પાદકોને હવે કોઈ સંશય નથી.